જય સિયારામ. જય સિયારામ ગ્રુપ દ્વારા જાગતા હનુમાન મંદિરે દર શનિવારે રામ રોટી કરવામાં આવે છે. અત્યારે હું તમને બતાવીશ આજે કોના દ્વારા રામ રોટી કરવામાં આવી છે. જોઈ રહ્યા છો મિત્રો, જય સિયારામ ગ્રુપ દ્વારા દર શનિવારે રામ રોટી કરવામાં આવે છે. આજે ચો સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કેવલધામ સુરેશભાઈ મોતીભાઈ પટેલ એ અઠ્યાવીસ જય યોગેશ્વર ટાઉનશીપ. અત્યારે હું બતાવીશ જાગતા હનુમાનજીને દર શનિવારે નવા ચોલા ચડાવવામાં આવે છે અને જાગતા હનુમાનજીના દર્શન કરાવીશ. દર શનિવારે જાગતા હનુમાનજીને નવા ચોલા ચડે છે. જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય છે તેમના દ્વારા નવો ચોલો ચડાવવામાં આવે છે. જોઈ રહ્યા છો, પવાર દાદા અને ગરુડ દાદા દર શનિવારે આ રીતે જ આપણને સેવા આપે છે. જય સિયારામ ગ્રુપ દ્વારા અખંડ રામ રોટીનું આયોજન કરવામાં આવે છે. આજે એકસો ને અડસઠ શનિવાર રામ રોટીના પૂર્ણ થઈ ગયા છે. સુરેશભાઈ મોતીભાઈ પટેલ પટેલ પરિવાર તરફથી આજે રામ રોટીનું આયોજન કર્યું છે અને આ જોઈ રહ્યા છો, આ સુરેશભાઈ મોતીભાઈ પટેલની ફેમિલી છે અને તેમના દ્વારા જ આજની રામ રોટીનું આયોજન કરવામાં આવ્યું છે. દર શનિવારે જાગતા હનુમાન મંદિરે અખંડ રામ રોટીનું આયોજન કરવામાં આવે છે. તમારા આજુબાજુ વિસ્તારની અંદર કોઈ પણ જગ્યાએ લગ્ન પ્રસંગ હોય અને જમવાનું વધે તો અમારા જય સિયારામ ગ્રુપનો સંપર્ક કરો. તે જમવાનું અમે તમારા ઘરે ભૂખ્યા સુધી પહોંચતું કરશું. નિરાધારનો આધાર ને ભૂખ્યાને ભોજન, આ જ અમારો એક ધ્યેય છે. તો આવો, તમે પણ અમારી સાથે સેવામાં જોડાઓ. જય સિયારામ.